ગુજરાતમાં મેઘરાજાની સાર્વત્રિક મહેર બાદ રાજ્યના 55%થી વધુ એટલે કે 206 જળાશયોમાંથી 115 જળાશયો સંપૂર્ણ 100% ભરાઈ ગયા છે, જ્યારે 45 જળાશયો 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના 17 ડેમ 50%થી 70% ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ 20 ડેમમાં 25થી 50% વચ્ચે અને 9 ડેમમાં 25%થી ઓછું પાણી સંગ્રહ થયું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 2,88,248 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 86%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. રાજ્યના અન્ય 206 જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 79%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. રાજ્યમાં વરસાદને કારણે સૌથી વધુ સરદાર સરોવર ડેમમાં 2.35 લાખ ક્યુસેક પાણીની આવક સામે 2.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.